વડીલો દ્વારા જણાવવામાં આવેલી કેટલીક મહત્વની બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. એક, જો તમને અચાનક પેટમાં દુખાવો થવા લાગે તો એક ગ્લાસ હુંફાળા પાણીમાં થોડું કાળું મીઠું ભેળવીને પીવાથી તરત જ આરામ મળશે. બે, જો તમને તમારા શરીર અથવા પગમાં દુખાવો થતો હોય તો તમારે હુંફાળા પાણીથી સ્નાન કરવું જોઈએ. આનાથી દુખાવામાં ઘણી રાહત મળે છે. ત્રણ, જે લોકો નાસ્તો નથી કરતા તેમના મગજને નુકસાન થાય છે. આમ કરવાથી મગજની કામ કરવાની ક્ષમતા ઓછી થઈ જાય છે, તેથી સવારે નાસ્તો કરવો જોઈએ. ચાર, જે મહિલાઓ રાત્રે બે ચમચી મેથીના દાણાને એક ગ્લાસ પાણીમાં પલાળીને સવારે ખાલી પેટે આ પાણીનું સેવન કરે છે, તે તેમના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. પાંચ, કેળાની છાલ ચહેરા પર ઘસવાથી ત્વચામાં ચમક આવે છે અને આંખોની નીચેનો સોજો ઓછો થાય છે. છ, ખાંડ, મધ અને નારિયેળનું તેલ મિક્સ કરીને રાત્રે હોઠ પર લગાવવાથી હોઠ ગુલાબી થઈ જાય છે. સાત, જો તમારા દાંત પર પીળાશ પડતી હોય તો કેરીના પાનને દાંત વડે ચાવો અને પછી તેને તમારા દાંત પર ઘસો. તેનાથી તમારા દાંતની પીળાશ દૂર થઈ જશે. આઠ, સગર્ભાવસ્થા દરમિયાન કીવી ફળ ખાવું ખૂબ જ ફાયદાકારક છે. તેમાં પૂરતી માત્રામાં સોલિડ હોય છે જે બાળકના મગજના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. નવ, દરરોજ સવારે ખાલી પેટ ત્રણથી ચાર કાજુ ખાવા અને ઉપર મધ ચાટવાથી યાદશક્તિ વધે છે અને મગજની કાર્યક્ષમતા સુધરે છે, નબળાઈ દૂર થાય છે. દસ, કોબીમાં દૂધ જેટલું કેલ્શિયમ હોય છે જે તમારા હાડકાને મજબૂત બનાવે છે. તેથી જે લોકો દૂધ પીવું પસંદ નથી કરતા તેમના માટે આ એક સારો વિકલ્પ છે. અગિયાર, કાચા દૂધમાં ખાંડ ભેળવીને ચહેરા પર મસાજ કરવાથી ચહેરા પર ચમક આવે છે અને તે કુદરતી મોઇશ્ચરાઇઝર છે. બાર, એક ચમચી દહીંમાં એક ચપટી કોફી મિક્સ કરીને ચહેરા પર મસાજ કરવાથી પણ રંગ નિખારવામાં મદદ મળે છે. તેર, ખાંસીથી છુટકારો મેળવવા માટે ફુદીનાની ચામાં મીઠું ભેળવીને પીવાથી જૂની ઉધરસમાં રાહત મળે છે. ચૌદ, ગોલગપ્પા સ્વાદિષ્ટ હોવાના કારણે તેના સેવનથી બ્લડ સુગર કંટ્રોલમાં રહે છે, ગેસની સમસ્યામાં રાહત મળે છે અને મોઢાના ચાંદાથી પણ રાહત મળે છે. પંદર, ગર્ભાવસ્થા દરમિયાન સફરજન ખાવાથી બાળકને અસ્થમાથી બચાવી શકાય છે. સોળ, સંશોધનમાં જાણવા મળ્યું છે કે વધુ તાવની સ્થિતિમાં હિંગનું સેવન કરવાથી જલ્દી રાહત મળે છે. સત્તર, દરરોજ લંચ અને ડિનર પછી થોડો ગોળ ખાવાથી પાચનક્રિયા સુધરે છે અને ગેસની સમસ્યાથી બચે છે. અઢાર, પનીર ખાવાથી આપણી યાદશક્તિ વધારે છે.
ઓગણીસ વરિયાળી અને ખાંડની કેન્ડી ખાવાથી તમારું વજન ઘટે છે અને તે હૃદયની બીમારીઓથી પણ રક્ષણ આપે છે. વીસ સવારે ઉઠ્યા પછી મોઢામાં પાણી ભરીને આંખો પર પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે. એકવીસ જો તમે ઝડપથી વજન ઓછું કરવા ઈચ્છો છો તો નાસ્તામાં મગની દાળના ચીલા ખાવાનું શરૂ કરો, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે જે વજન ઘટાડવામાં ખૂબ જ જરૂરી છે. બાવીસ જે વ્યક્તિ અટકીને બોલે છે અથવા હડતાલ કરે છે તેણે તેની જીભની નીચે તમાલપત્ર રાખવું જોઈએ અને તેને ચૂસવું જોઈએ, તેનાથી હડકંપ મટે છે. ત્રેવીસ જો તમારા ઘરમાં ઉંદરો છે અને તમે તેમનાથી ખૂબ જ ચિંતિત છો અને તેમને ભગાડવા માંગો છો તો ચૌહાણ જે રસ્તા પર આવી રહ્યા છે ત્યાં કાળા મરીનો પાવડર લગાવો, પરિણામ જોઈને તમે પોતે પણ ચોંકી જશો. ચોવીસ બે ચમચી ફુદીનાના રસમાં થોડો લીંબુનો રસ અને એક ચપટી કાળું મીઠું ભેળવીને એક સપ્તાહ સુધી સેવન કરવાથી લીવર સંપૂર્ણ રીતે સાફ થઈ જાય છે. પચીસ કોઈપણ મીઠી વાનગી બનાવતી વખતે તેમાં એક ચપટી મીઠું ઉમેરવાથી તેનો સ્વાદ વધે છે. છવ્વીસ કઠોળ અને રોટલી ખાવાથી વ્યક્તિ ભાગ્યે જ બીમાર પડે છે. સત્યાવીસ ચણાની દાળના પાણીથી મોઢું ધોવાથી રંગ સાફ થાય છે. અઠ્યાવીસ તમારી ડાબી પડખે સૂવાની આદત બનાવો, આ હૃદય રોગથી બચાવે છે. ઓગણત્રીસ બેસતી વખતે ઝાડુ મારવાથી પાચનક્રિયા મજબૂત રહે છે અને વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. વરિયાળી ભેળવીને દૂધ પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. ત્રીસ જો તમે ડાયાબિટીસથી પીડિત હોવ તો સવારે ખાલી પેટે કારેલાનો રસ પીવો. બત્રીસ દરરોજ સાંજે કિસમિસનું સેવન કરવાથી શરીરને શક્તિ મળે છે. રાત્રે બચેલી રોટલી ફાઇબરથી ભરપૂર હોય છે. ખોરાક ખાધા પછી શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થઈ જાય છે, જેના કારણે વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. તેથી બપોરે ભોજન કર્યા પછી થોડો સમય આરામ કરવો જોઈએ. પાંત્રીસ જે વ્યક્તિ સવારે મોડે સુધી જાગે છે તેના મગજના જ્ઞાનતંતુઓ નબળા હોય છે અને તેનું શરીર પણ આળસુ રહે છે. જો તમને અચાનક શરદી થવા લાગે તો હૂંફાળું પાણી પીવો, તેનાથી ઘણી રાહત મળે છે. સાડત્રીસ વધુ પડતી ચા પીવાની આદતથી તમે ચાનું સેવન ઓછું કરી શકો છો. ગ્રીન ટીનું વધુ પડતું સેવન કરવું પણ હાનિકારક છે. આડત્રીસ નખ પર નાળિયેર તેલની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે. ચાલીસ દરરોજ આઠ કિસમિસ દૂધ સાથે ઉકાળીને પીવાથી શરીરમાં પોષણની ઉણપ ક્યારે નહીં થાય અને દૂધ અને કિસમિસનું સેવન મગજને તેજ બનાવે છે અને તણાવથી પણ રાહત આપે છે.
ભાત ખાધા પછી તરત જ દૂધ પીવાથી કાળી ખાંસી થઈ શકે છે. ચાલીસ નર્વસનેસ કે હાર્ટબર્નથી છુટકારો મેળવવા માટે લીંબુ નીચોવીને ચૂસવાથી જલ્દી આરામ મળે છે. ચાલીસ જો તમને તમારા પેટમાં એસિડ બનવાની સમસ્યા હોય તો દરરોજ સવારે ખજૂર ખાઓ, તે ખૂબ જ ફાયદાકારક છે. ચાલીસ કોઈ પણ ખાટી વસ્તુ ખાધા પછી પાણી પીવાથી પેટમાં સોજો આવે છે. ચાલીસ ફુદીનાની ચટણીનું સેવન કરવાથી થાક ઓછો થાય છે. ચાલીસ જો તમને જલ્દી થાક લાગવા લાગે તો ગોળનું સેવન કરો, તેનાથી તમારી એનર્જી વધશે. છેતાલીસ જો તમે રાત્રે બાફેલા બટાકાનું સેવન કરો છો તો તેનાથી પાઇલ્સની સમસ્યા થઈ શકે છે. સુડતાલીસ જો તમને પણ શ્વાસ લેવામાં તકલીફની સમસ્યા છે તો શેકેલી બીટરૂટ પર મીઠું લગાવીને ખાઓ, તેનાથી શ્વાસ લેવામાં તકલીફની સમસ્યા દૂર થશે. અડતાલીસ લીલા ધાણાનો રસ ફોલ્લા પર લગાવવાથી આરામ મળે છે. ઓગણપચાસ સવારે ઉઠ્યા પછી હુંફાળા પાણીથી કોગળા કરવાથી ગળું સાફ રહે છે. પચાસ જે લોકો કબજિયાતથી પીડાય છે તેઓએ તેમના આહારમાં લીલા મગની દાળનો સમાવેશ કરવો જોઈએ. એકાવન જે લોકોને ખાધા પછી ખાટા ઓડકાર કે અપચોની સમસ્યા હોય તો બપોરે ભોજન સાથે ડુંગળી પર લીંબુ નીચોવીને ખાવાથી પણ પાચનક્રિયામાં મદદ મળે છે. બાવન સવારે ખાલી પેટ લસણની એક કળી પાણી સાથે ખાવાથી ઘણા ફાયદા થાય છે. ત્રેપન ગળામાં દુખાવો થતો હોય તો આદુનો રસ મધમાં ભેળવીને ચાટવાથી ગળાની શુષ્કતા દૂર થશે. ચોપન ગાયનું દૂધ ભેંસના દૂધ કરતાં હલકું હોય છે અને તેના સેવનથી મગજ પણ મજબૂત બને છે. પંચાવન દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા દાંત સાફ કરો, તેનાથી તમારા દાંત હંમેશા સ્વચ્છ અને ચમકદાર રહે છે. છપ્પન જો તમે વજન ઓછું કરવા માંગો છો તો તમારા નાસ્તામાં ઓટ્સનો સમાવેશ કરો, તે વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક છે. સત્તાવન વરિયાળી ભેળવીને દૂધ પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. અઠ્ઠાવન કામ કરતી વખતે જો તમને અચાનક માથાનો દુખાવો થાય તો તરત જ મીઠું ચાટી લો, તેનાથી ઘણી રાહત મળે છે. ઓગણસાઠ જંતુઓને સોજીમાં પ્રવેશતા અટકાવવા માટે તમારે તેમાં ત્રણથી ચાર લવિંગ નાખવી જોઈએ. આ સુનિશ્ચિત કરશે કે સોજી ક્યારેય જંતુઓથી સંક્રમિત ન થાય.
સાઠ જે મહિલાઓ રાત્રે સૂતા પહેલા નવ ગ્લાસ દૂધમાં એક ચમચી મધ મિક્સ કરીને પીવે છે તેમની ત્વચા ક્યારે નિસ્તેજ નહીં થાય અને તે ગ્લોઈંગ અને હેલ્ધી પણ રહે છે. એકસઠ મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. તેનું સેવન કરવાથી તમારા હાડકાં મજબૂત રહે છે અને સાંધાના દુખાવાને અટકાવે છે. તેને તમારા આહારમાં ચોક્કસથી સામેલ કરો. આ વિડીયોમાં આપેલી માહિતી સામાન્ય પ્રક્રિયા માટે છે. જો તમે કોઈ રોગથી પીડિત હોવ તો ડોક્ટરની સલાહ લઈ નિયમોનું પાલન કરો. હું આશા રાખું છું કે તમને વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે. તો પછી વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. આવા માહિતીપ્રદ વિડીયો જોવા માટે કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા તમામ વિડીયોની સૂચનાઓ સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તમારો કિંમતી સમય આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.